તાજેતરમાં મેંદરડા તાલુકાના રાજેસર ગામના સરપંચ અશોકભાઈ ચૌહાણ દ્વારા સાંસદ અને ધારાસભ્યની ગ્રાન્ટની બાબતે જિલ્લા ભાજપના મંત્રી સામે ટકાવારી આપવા બાબતના ગંભીર આક્ષેપો કર્યા હતા. જે અનુસંધાને જિલ્લા ભાજપના મંત્રી ચિરાગભાઈ રાજાણીએ સરપંચને સાથે રાખી આક્ષેપ કરનાર રાજેસરના સરપંચને પુરાવા સાથેની વાત કરવા જણાવ્યું હતું અને રાજેસરના સરપંચ આક્ષેપોને તેઓએ પાયાવિહોણા ગણાવી અને વખોડ્યા છે. ત્યારે જોઈએ ચિરાગભાઈ સાથેના સરપંચે શું કહી રહ્યા છે તે સાંભળીએ અને ત્યારબાદ ચિરાગ રાજાણીએ શું પ્રતિક્રિયા આપી તે પણ સાંભળીએ તેમના શબ્દમાં.
છે અને જે આ બે ત્રણ દિવસ જે આ વાતો થઈ છે ચિરાગભાઈ વિરુદ્ધ, એ હાવ તદ્દન ને તદ્દન ખોટી છે. એમાં એક બે વ્યક્તિ જ સામેલ છે અને આ ખોટા પ્રયાસો કરવામાં આવે છે. આપણે પાટરામાંના સરપંચ મુનાભાઈ.
જે કાલને બે દિવસ ત્યાં મીડિયામાં મારફતે જે બદનામી કરવાની વાત ચાલે છે એ તદ્દન ખોટી છે. એના અમારી પાસેથી કોઈ દિવસ અમારી પાસેથી ગ્રાન્ટની કે કામ બાબતની કે માગણી નથી કરી અને પૈસાની કે ટકાવારીની કોઈ દિવસ ચિરાગ અમારી પાસેથી માગણી નથી કરી.
હું બરવાળાના સરપંચ શ્રી ગોકળભાઈ રાખોલિયા. ચિરાગભાઈએ ક્યારેય અમારી પાસેથી કોઈ પણ જાતનો પૈસાની કે ગ્રાન્ટનો લેતી દેતીની વાત કરેલ નથી. છતાંય આવા ઉશ્કેરકજનક કામ કરતા માણસોને એટલું કહેવાનું છે કે તમે કાયદેસર તમારી પાસે માગ્યા હોય તો તમે સામે આવો, ચિરાગભાઈની સામે આવો, બાકી ખોટી વાતો બંધ કરી દો. અને અમને બીજા સરપંચોને શું કામે તમે આંખે કરો છો તાલુકામાં?
મેંદરડા તાલુકામાં અત્યારે જે સમઢિયાળા ગ્રામના સરપંચ ઉપર જે ગ્રાન્ટ બાબતે જે કે વાતો કરે છે કે ગ્રાન્ટમાં ટકાવારી માંગે છે અથવા તો વાલા દવલાની નીતિ અપનાવે છે, એવું કોઈ છે નહીં. આ આખા મેંદરડા તાલુકાના સરપંચો જ મારી પાછળ જે બધા ઊભા છે બધા મેંદરડા તાલુકાના સરપંચો જ છે. અત્યાર સુધીમાં જે કોઈ વ્યક્તિએ ટકાવારી માંગી હોય અને આપી હોય તે વ્યક્તિને સામે લઈ આવે તો સરપંચોને ખબર પડે કે આવો કાંઈ માહોલ બન્યો છે કે નથી બન્યો. ખોટી વાતો જે લોકો ફેલાવે છે એ મહેરબાની કરીને બંધ કરી દો. અને કોઈ ભાઈ કે માંગ્યા હોય તો એ વ્યક્તિને સામે રજૂ કરે. સરપંચો બધા તૈયાર છે, જે બાબતે કરવા થાય બધા સરપંચો મારી પાછળ ઊભા છે, બધા સરપંચો જ છે. એટલે તમામ પ્રકારની સરપંચોની તૈયારી છે, જે કાંઈ કરવું છે એ સરપંચો કરશે. ખોટી આવી વાતો ફેલાવી, અફવા ફેલાવી એક
મુદ્દો ખોટો ઉશ્કેર્યો.
હમણાં ત્રણ ચાર દિવસથી ચિરાગભાઈ રાજાણી ઉપર જે આક્ષેપો થઈ રહ્યા છે એ તદ્દન પાયા વિહોણા છે. અને દિનુભાઈના ફામે અમે જવાના નહોતા, પરંતુ અમે અને એમાં આવી રીતે ખોટી ક્લિપો સામેલ કરી અને ખોટી રીતે બદનામ કરવાના આક્ષેપો થયા છે. એ અમે તે સેન્સિટિવ ઝોન માટે અમે જ્યારે દિનુભાઈ બોઘાની ફાર્મ હાઉસે ગયા ત્યારે આ મુદ્દો હતો જ નહીં અને ત્યારે ત્યાંથી અમે બધા સાથે જ નીકળ્યા હતા. ત્યારબાદ જે વિડીયો શૂટિંગ કર્યા અને જે ક્લિપો ભેળવવામાં આવી એ તદ્દન ખોટી છે. અમે બધા અત્યારે તે દિવસે ત્યાં જ હાજર હતા. એટલે આ આવા લોકોથી ખરેખર સાવચેત રહેવું જોઈએ. બધે આ જ મુશ્કેલીઓ છે, એટલે મીડિયાવાળાઓને સમજી વિચારી અને જે તે વસ્તુ સાચી છે કે ખોટી છે એ પછી રજૂ કરવી જોઈએ.
ચિરાગ રાજાણી, junagadh જીલ્લા ભાજપ મંત્રી. છેલ્લા બે દિવસ થયા સાંસદની ગ્રાન્ટ ફાળવણી બાબતે જે મારા પર આક્ષેપો કરવામાં આવેલા છે કે ટકાવારી અથવા તો હું કામ કરું, એ વાત સદંતર પાયાવિહોણી છે અને એના બદલામાં તેત્રીસ જેટલા ગામના સરપંચોએ આ વાતને વખોડી છે અને લેખિતમાં પણ એ લોકોએ આપેલું છે અને પોતપોતાને જે યોગ્ય લાગ્યું તેવું નિવેદન પણ તેની આપેલું છે. એટલે આ વાતને હું સદંતર વખોડું છું. જે રાજેસરના સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે એ અશોકભાઈ ચૌહાણને હું પૂછવા માગું છું કે અશોકભાઈ, આ બાબતના આપની પાસે કોઈ પુરાવા હોય તો એ પુરાવા મને રજૂ કરે, જાહેરમાં એના આપણે ચર્ચા કરીએ કે ક્યારે આવો બનાવ બન્યો હતો. પાયા વિહોણી વાત કરવાનું બંધ કરી દેવું જોઈએ, ખોટો મને ડેમેજ કરવાનું બંધ કરી દેવું જોઈએ અને આ વાત જરા પણ તથ્ય નથી અને હરેક સરપંચોએ આ વાતને વખોડી કાઢી છે અને લેખિત સરપંચશ્રીઓએ આપેલું છે. ભારત માતા કી જય.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.